નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 6ની અંદર આપણે પદાર્થોનું અલગીકરણ એની અંદર બીજી બે પદ્ધતિઓનો આજે અભ્યાસ કરીશું. અગાઉમાં આપણે ઘણી બધી અભ્યાસ કરી ગયા છે. આજના વિડીયોની અંદર બાષ્પીભવન, ઘનીભવન અને સંતૃપ્ત દ્રાવણ વિશેની ચર્ચા કરીશું. તો બાષ્પીભવન ક્રિયા શું છે? તો આપણે તમે ઘણી બધી વાર જોયું હતું કે પાણીનું વરાળમાં રૂપાંતર થાય. તો પાણીનું વરાળમાં રૂપાંતર થવું એટલે શું? કે આપણે કોઈ વાર ગરમ પાણી કર્યું હોય, કોઈ વસ્તુ બનાવતા હોય તો ગરમ કરીએ છીએ. તો ગરમ કરીએ તો શું થાય કે ગરમ કરવાથી પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે. તો પાણીને વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. આ બાષ્પીભવન ક્રિયા એ સતત ચાલતી ક્રિયા છે. જે જગ્યાએ પાણી હોય એ જગ્યાએ બાષ્પીભવનની ક્રિયા સતત ને સતત ચાલતી રહેતી હોય છે. આપણે જળચક્ર વિશે અભ્યાસ કરીએ તો એની અંદર પણ દરિયાનું પાણી શું હંમેશા સતત ને સતત ગરમ થતું હોય છે અને સતત ને સતત ગરમ થતું હોય એ પાણી વરાળની અંદર રૂપાંતર થઈને ઉપર જાય, વાદળા બને અને પછી વરસાદ આવે. એ ક્રિયા વિશે આપણે જાણીએ છીએ. તો ટૂંકમાં એક વાત કે પાણીને વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. બીજી ક્રિયા છે ઘનીભવન. તો ઘનીભવન ક્રિયા એ બાષ્પીભવનથી ઉલટી ક્રિયા છે. એટલે કે પાણીની જે વરાળ હોય, પાણીની વરાળ જ્યારે ઠંડી સપાટી પાસે આવે તો ઠંડી સપાટી પાસે આવે ત્યારે શું થઈ જાય છે? એ પાછું પાણીની અંદર રૂપાંતર થઈ જાય છે. તો એને આપણે શું કહીશું? ઘનીભવન કહીશું. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. તો આ બંને ક્રિયાનો ઉપયોગ કરી આપણે મીઠાનો ઉપયોગ, મીઠું આપણે મેળવી શકીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે દરિયામાંથી મીઠું મેળવવું હોય તો શું કરવું પડે છે? તો દરિયામાંથી મીઠું મેળવવા માટે જે અગરિયાઓ હોય છે તો દરિયા કિનારા આગળ અગર બનાવતા હોય છે, એટલે ચોરસ ચોરસ ખાના બનાવતા હોય છે. એ ચોરસ ચોરસ ખાના બનાવે એની અંદર દરિયાનું પાણી એકઠું કરતા હોય છે. જો દરિયાનું પાણી એકઠું કરીએ તો એ જે એકઠું કરેલું પાણી હોય એ એકઠું કરેલું પાણીનું શું થશે? વરાળમાં રૂપાંતર થશે. સૂરજની ગરમીના કારણે વરાળમાં રૂપાંતર થઈ જશે. દરિયાના પાણીની અંદર ઘણા બધા ક્ષારો હોય છે, એમાંથી આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ. તો બધા ઓગળેલા ક્ષારો પાણી ગરમ થવાથી જ્યારે ઉડી જાય છે, બાષ્પીભવનની ક્રિયાથી જ્યારે પાણી ઉડી જાય ત્યારે એ અગરની અંદર ક્ષારો રહેલા હોય છે. એ ક્ષાર એકઠો થયા પછી એ ક્ષારને આપણે મેળવી લઈએ છીએ અને એમાંથી શુદ્ધિકરણની પ્રોસેસ કરીને આપણે મીઠું મેળવીએ છીએ. ઘનીભવનનું એક ઉદાહરણ જોઈએ તો આપણે જ્યારે ફ્રીજમાંથી બાટલો કાઢીએ અને આપણે બહાર મૂકીએ તો શું થાય છે? આજુબાજુની જે હવા હોય છે કે જેની અંદર પાણી રહેલું હોય છે એ જ્યારે સંઘનનની ક્રિયા એટલે કે વરાળના કણાઓ બધા ભેગા થઈ જાય છે, એ ભેગા થઈ જાય છે અને એમાંથી પાણી બને છે. એટલે કે બાષ્પીભવન અને ઘનીભવન બંને ક્રિયાઓ આપણને ખ્યાલ હોવો જોઈએ કે દરિયામાંથી મીઠું મેળવવા માટે બાષ્પીભવનની ક્રિયાનો ઉપયોગ થાય છે અને શુદ્ધ પાણી એટલે કે નિસ્યંદિત પાણી મેળવવું હોય તો ઘનીભવનની ક્રિયાનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે આપણે શુદ્ધ પાણી જોઈતું હોય તો શું કરીશું? તો આપણે તમને ખ્યાલ હોય તો વિદ્યાર્થી મિત્રો, પાણી ગરમ કરીએ, કોઈ ગરમ વસ્તુ બનાવી હોય તો એના ઉપર આપણે છીબું ઢાંકીએ તો શું થાય છે? થોડા સમય પછી આપણે છીબું ઊંચું કરીએ તો એના નીચેથી પાણીના ટીપા પડતા જોવા મળે છે. તો એ શુદ્ધ નિસ્યંદિત પાણી જેવું હોય છે કે જ્યારે આપણે પાણીને ગરમ કરીએ, એની ઉપર આપણે છીબું રાખીએ અને એવી આપણે ગોઠવણી કરીએ કે જેનાથી એ છીબા ઉપર થયેલું પાણી આપણને અલગ મળે. તો પાણી ગરમ થવાથી એનું બાષ્પીભવન થઈ અને આપણને શું મળે છે? ઉપર વરાળ જાય અને ઉપર જ્યારે છીબા સાથે એટલે કે ઠંડી સપાટી સાથે જ્યારે એ જોડાય ત્યારે એ પાણી પાછું શુદ્ધ થઈને આપણને બીજા પાત્રમાં મળે છે. એટલે કે બાષ્પીભવન અને ઘનીભવન બંને ક્રિયાનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આપણે ઘનીભવનની ક્રિયાથી શુદ્ધ પાણી મેળવી શકીએ છીએ અને બાષ્પીભવનની ક્રિયામાંથી દરિયામાંથી જે મીઠું હોય છે એ આપણે મેળવી શકીએ છીએ. ઉદાહરણ હવે આપણે જોઈએ કે સંતૃપ્ત દ્રાવણ. તો સંતૃપ્ત દ્રાવણ એટલે શું? દ્રાવણ એટલે કે કોઈ એક પદાર્થ હોય એને આપણે પાણીમાં ઓગાળીએ તો એ આપણે દ્રાવણ બનાવ્યું કહેવાય. દાખલા તરીકે આપણે પાણીની અંદર મીઠું ઓગાળીએ તો એ મીઠાનું દ્રાવણ કહેવાશે. પાણીની અંદર આપણે ખાંડ ઓગાળીએ તો એ ખાંડનું દ્રાવણ કહેવાશે. એટલે કે આપણે સંતૃપ્ત દ્રાવણ બનાવવું શું કરવું જોઈએ? તો ધારો કે આપણે એક ગ્લાસ લઈએ કે એની અંદર આપણે મીઠું નાખીએ, એક ચમચી મીઠું નાખીએ અને એને ઓગાળવાનો પ્રયત્ન કરીએ, બીજી ચમચી મીઠું નાખીએ, એને ઓગાળવાનો પ્રયત્ન કરીએ. જ્યાં સુધી પાણીની અંદર કોઈ પદાર્થ ઓગળતો હોય ત્યાં સુધી આપણે પદાર્થ ચમચી ચમચી નાખીને ઓગાળતા જઈએ. તો શું કેટલું મીઠું ઓગળશે પાણીની અંદર? ઘણું બધું ઓગળશે કે આપણે જેટલું જોઈતું એટલું ઓગાળી શકીશું? ના મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે જ્યારે આપણે વધુ મીઠું નાખવાની કોશિશ કરીએ તો વધારાનું મીઠું ઓગળતું નથી, પરંતુ એ શું થાય છે? એ પાત્રના તળિયે જમા થાય છે, એ ઓગળતું નથી. જ્યારે દ્રાવણની અંદર વધુ પ્રમાણની અંદર એ ઓગળે નહીં, પદાર્થ ઓગળે નહીં, તો એ દ્રાવણને આપણે સંતૃપ્ત દ્રાવણ કહીશું. એટલે કે એ દ્રાવણમાં હવે વધારે પદાર્થ એટલે કે ઓગળી શકશે નહીં. મીઠાના દ્રાવણની અંદર જ્યારે વધુ મીઠું ના ઓગળી શકે ત્યારે એને મીઠાનું સંતૃપ્ત દ્રાવણ કહે છે. આવી જ પ્રોસેસ આપણે ખાંડ માટે પણ કરી શકીએ છીએ અને આપણે સંતૃપ્ત દ્રાવણ મેળવી શકીએ છીએ.
હવે બીજી વાત કે આપણે સંતૃપ્ત દ્રાવણ થઈ ગયું, જ્યારે પ્રવાહી ઠંડુ હોય તો એની અંદર વધારે મીઠું ઓગળશે નહીં, પણ જ્યારે આપણે એને ગરમ કરીશું, જ્યારે પ્રવાહીને ગરમ કરીને પછી એક ચમચી મીઠું નાખીશું તો એની અંદર આપણે એ પદાર્થને ઓગાળી શકીશું. કે પાણીને ગરમ કરવાથી એની અંદર વધુ માત્રાની અંદર દ્રાવ્ય પદાર્થ ઓગાળી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શીખ્યા બાષ્પીભવન, ઘનીભવન અને સંતૃપ્ત દ્રાવણ. તો ખાસ યાદ રાખવાનું કે બાષ્પીભવન એટલે પાણીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે અને એ સતત ચાલતી ક્રિયા છે. એમાં શું થાય છે કે પાણીના કણો છૂટા પડે છે અને એ વરાળમાં રૂપાંતર પામે છે. ઘનીભવન એટલે શું કે હવાની અંદર જે પાણી રહેલું હોય એ પાણી એ વરાળના સ્વરૂપમાં હોય છે, એ જ્યારે એકઠું થાય છે, જ્યારે એ કણો ભેગા થાય છે ત્યારે સંઘનનની ક્રિયાથી, ઘનીભવનની ક્રિયાથી એ આપણે શું થાય છે, પાણી પાછું આપણને મળે છે. પાણીની જે વરાળ હોય એ આપણને પાછું પાણી સ્વરૂપે મળે છે. સંતૃપ્ત દ્રાવણ એટલે શું? પદાર્થને પાણીમાં ઓગાળીને દ્રાવણ બનાવવામાં, એ આપણને ખબર છે, પરંતુ જો દ્રાવણની અંદર વધુ પ્રમાણની અંદર પદાર્થ ઓગાળી ન શકાય તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. અને ખાસ કે જ્યારે પદાર્થને ગરમ કરીએ ત્યારે એની અંદર વધુ માત્રાની અંદર પદાર્થ ઓગાળી શકાય છે. તો આનો અભ્યાસ કરવાનો, આપણને કોઈ પણ એક પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે અલગીકરણ નથી કરી શકતા, પરંતુ એક કરતાં વધુ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે અલગીકરણ કરી શકીએ છીએ. ધારો કે આપણને કોઈ પૂછે કે મીઠું અને પાણી આ બંને મિશ્ર થઈ ગયા છે, તો આપણે કેવી રીતે અલગ કરીશું? ઘણીવાર આપણને કારણ પૂછાય કે મીઠું અને પાણી ભેગું થઈ, મીઠું, પાણી અને માટી આ બધું ભેગું થઈ ગયું છે, કે મીઠા અને માટીનું મિશ્રણ થઈ જશે તો શું કરીશું આપણે અલગ કરવા માટે? તો સૌથી પહેલા આપણે શું કરવું પડશે મિત્રો, કે મીઠું પાણીમાં ઓગળી જાય છે પરંતુ માટી પાણીમાં ઓગળતી નથી. તો હવે કેવી રીતે અલગ કરીશું આપણે આને? તો એક કામ કરો કે એક ગ્લાસની અંદર મીઠું અને પાણીનું મિશ્રણ નાખી દઈશું. આપણને ખ્યાલ છે કે પાણીની અંદર મીઠું ઓગળી જશે અને માટી ઓગળશે નહીં, માટી તળિયે બેસી જશે, તો એને શું કહીશું આપણે? નિક્ષેપણ કહીશું. અને નિતારણની ક્રિયાથી આપણે મીઠું જે ઓગળી ગયું છે પાણીમાં એ પાણી અને મીઠું અલગ કરી શકીશું. એટલે આપણને એક બાજુમાં માટી તો મળી જ ગઈ. હવે આપણે શું કરવાનું રહ્યું કે પાણીમાંથી મીઠું અલગ કરવાનું રહ્યું. તો એ પાણીને આપણે શું કરીશું? ગરમ કરીશું. ગરમ કરીશું તો શું થશે? બાષ્પીભવનની ક્રિયાથી જે પાણી છે એ વરાળમાં રૂપાંતર થઈ જશે. એ વરાળને આપણે ઉપર છાપરા જેવું બનાવીને આપણે એ વરાળને ફરી એકઠી કરવાની છે. તો પાણી વરાળમાં રૂપાંતર થઈ જશે. એ વરાળવાળું પાણી આપણે બીજા પાત્રમાં એકઠું કરીશું અને જે ગરમ કરેલા પાત્રમાં તળિયે આપણને શું મળશે? મીઠું મળશે. તો આ પ્રોસેસની અંદર આપણે શું કર્યું? નિતારણ કર્યું, નિક્ષેપણ કર્યું, ગાળણ પણ કરી શકીએ, બાષ્પીભવન પણ થયું, ઘનીભવન પણ થયું. તો આ બધી ક્રિયાનો ઉપયોગ કરીને આપણે મીઠું અને માટીના કણો અલગ કરી શકીએ છીએ. તો આવી ઘણી બધી પ્રોસેસ હોય છે જેનો આપણે આગળના પ્રકરણોની અંદર, એટલે કે આગળના ધોરણમાં અભ્યાસ થશે. અસ્તુ, જય હિન્દ.